અને સામે જો મારે તેલ ભડકે બળે છે, પણ કોઈને ખબર નથી પડતી કે જ્યાંથી તેલ ઉતારી લેવાય હેઠું. હવે હમણાં ભડકો થવાની તૈયારીમાં છે.
એનું નામ જ
ઓલામાં જોઈએ તો એટલે ભજીયા અમે છે ને જો આમાં ઉતાર્યા પતરા ઉપર. અમે નીરવભાઈ ત્યાં કારખાને અમારે ગુજરાતી ભજીયાના શોખીન છે હો. જો, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. અને અમે લોકો અત્યારે બનાવી રહ્યા છીએ ભજીયા નો સરસ મજાનો પ્રોગ્રામ.
મને કોઈ
બરાબર છે. જો આ નીરવભાઈ બેઠા છે, હિરેન સાહેબ બેઠા છે, આ બાજુ સંદીપ છે અને ભજીયાના કારીગર છે આ.
એવો વિડીયો નહીં બનાવે.
બરાબર. આ મારું મોઢું અત્યારે કાયદેસર આવે છે નીરવભાઈ આમાં.
કોને આવડે ભજીયા?
બરાબર. અને મારો ભજીયાનો વર્લ્ડ ફેમસ કારીગર છે આ વિરલભાઈ. અત્યારે બધું કટિંગ હાલે છે. હમણાં જોઈએ આગળ કઈ કઈ રીતે પ્રોગ્રામ થાય છે. જો અમારે આ ડુંગળી આવી ગઈ છે, મેથીનું કટિંગ થઈ ગયું છે, મરચીનું કટિંગ થઈ ગયું છે અને ભજીયાના પ્રોગ્રામ યાર ક્યાં કચોરી હતી, ક્યાં ગયેલા?
સંદીપની પાછળ છે.
હા રે. છે મૂળ ભજીયાનો પ્રોગ્રામ ને એમાં હારે પાસે કચોરીનો પ્રોગ્રામ છે હારે હારે. જો આ અને ભજીયામાં તો તમને બધાને ખબર છે.
બધું બ્રાન્ડેડ.
જો આ બ્રાન્ડેડ વસ્તુ, એમાં કાંઈ ન ઘટે.
બરોબર, કેમેરો ફેરવી નાખો.
પણ અમારે હે ને ભજીયામાં એવું થાય કે એક ભાઈનો રિવ્યુ નહીં આવે ને જ્યાં સુધી, ત્યાં સુધી ભજીયાનો પ્રોગ્રામ આગળ નહીં વધે. એ તમને બધાને ખબર છે કે વ્યક્તિ કોણ છે એ. એટલે સૌથી પહેલાં તમે એનો રિવ્યુ લેવો. ના ભાઈને અમારે કોણ જાણે હું મંજીરા અત્યારે હુજે છે, કાંઈ ખબર નથી પડતી. હવે આના ભજીયા ભેગા થાય એટલે કરીએ, તમને બતાવીએ કેવાક થાય. અત્યારે અમારે વિરલ છે ને ઓલા મરચાની રિંગ બનાવે છે. કઈ રીતે બને છે વિરલભાઈ? આમાં જરાક તમારી રેસીપી કહેતા જજો ને, છોકરાઓ અમારે યુટ્યુબ વાળા જોતા કેવા છે આમ કરો તો લાલ મરચા છે.
કાંઈ નહીં, આમાં મીઠું નાખવાનું, લીંબુ નાખવાનું બસ.
અત્યારે ઠંડીના કોને કોને પ્રોગ્રામ કર્યા છે? બધા લગભગ ભાઈબંધ દોસ્તાર કરતા જ હોય. અને સામે જો મારે તેલ ભડકે બળે છે, પણ કોઈને ખબર નથી પડતી કે જ્યાંથી તેલ ઉતારી લેવાય હેઠું. હવે હમણાં ભડકો થવાની તૈયારીમાં છે.
એનું નામ જ પ્રોગ્રામ કહેવાય. પ્રોગ્રામમાં બીજું કાંઈ ન હોય. કોઈને કાંઈ આવડતું નથી, આવું યથાશક્તિ પ્રમાણે આ બધું કરે છે.
હવે નીરવભાઈને બિચારાને ખ્યાલ આવ્યો, જોઈ જોવા ગયા અત્યારે. હમણાં અહીંયા ભડકો થાત અત્યારે કાયદેસર. પ્રોગ્રામ તો કર્યો છે, પણ થાળી લાવતા ભૂલી ગયા છીએ અત્યારે હાલની તકે હાજરના ઓલામાં જોઈએ તો. એટલે ભજીયા અમે છે ને જો આમાં ઉતાર્યા પતરા ઉપર. અમે નીરવભાઈ ત્યાં કારખાને પ્રોગ્રામ કરીએ ને એટલે બધી વ્યવસ્થા હોય, પતરા પીડા જ હોય. આ તો હમણાં પ્રેસ ચાલુ કરે ને નીરવભાઈ એટલે સીધી થાળી બને. ન બને નીરવભાઈ પ્રેસમાં થાળી? હે, આ પતરા ઉપર ભજીયા ઉતાર્યા છે. આ છે મરચાના કડકડિયા છે, મરચાના કડકડિયા.
હવે આ બને છે અત્યારે મેઇન માલ. આમાં મેથી, કોથમરી, લીલી મરચી, આદુ બધી વસ્તુ નાખીને લીલા ભજીયા બનાવ્યા છે. કદાચ તમને અત્યારે આમાં નહીં દેખાય બરાબર,
લોટ નહીં નાખતો, પૂરો થઈ ગયો.
પણ એક નંબર ભજીયા બનવાના છે અત્યારે.
પછી ઘડિયાળ મસાલો ઓછો થાય ને.
અને પાછળ ધીમા ધીમા ભજન ચાલુ છે અમારે.
લઈ લો ભાઈ, લઈ લો.
અને આ ભાઈને અત્યારે ફૂલ ઉતાવળ છે ભજીયા ખાવાની, અમારા જતીનભાઈને. મોઢું નહીં દેખાય લાઇટમાં. અને નીરવભાઈનું સતત પ્રકારનું મોઢું ચાલુ છે અને અડધા મરચાના એ ખાઈ ગયો છે. અને થોડીક શરમ કરતા સારી વાત છે. પાહે ફરી જા, પણ એ કરમ તમારા છે ને નહીં વાહે ફરવા દે તમને. હાલો ભાઈ, અમારા ભજીયાના ઘાણ ઉતરવાના ચાલુ થઈ ગયા છે. ધડા ધડી ધડા ધડી ધડા ધડી. આ ભાઈ તો કઈક કામમાં પડ્યા છે.
તેલ આવી ગયું ને એટલે કાસા લાગે.
આ બાજુ ભજીયા છે અને નીરવભાઈએ ટેસ્ટ કર્યા છે, હિરેનભાઈએ ટેસ્ટ કર્યા છે. કેવા છે નીરવભાઈ? હિરેનભાઈ કેવા છે?
સારા જ બધા.
બોલો હરકી વાર. નીરવભાઈ, તમારો હવા નહીં, આમ આમ આકલો મારીને કયો તો મજા આવે, બાકી નો મજા આવે.
બહુ સરસ ભજીયું, બહુ સરસ સરસ.
કારણ કે અમારી ઓડિયન્સમાં તમે ફૂલ ફેમસ છો. તમારા રિવ્યુ ઉપર તો અમારે લાખો કરોડોના વ્યૂ આવી જાય છે.
ના ના, બહુ ખરેખર સરસ ભજીયું. અને આ ભજીયું સાવરકુંડલાની ધરતી ઉપર જ બને, બીજે ન બને કોઈ.
હા, એ વિરલભાઈ તરસરીયાના હાથે બનતા હોય ને તો જ બને, બાકી ન બને ક્યાંય.
બીજા ભજીયું પડતું હોય ભલા માણસ. એ કઈ બકડી
32 ટાઈપની તો અમારી પાસે ખાલી ચટણી છે. જો, એક આ સુરતની ખજૂર આંબલીની ચટણી, એક આ શેઝવાન ચટણી, એક આ કિસાનનો સોસ ને એક આ અમારા હિરેનભાઈ ઘરેથી ઘરની ચટણી લઈ આવ્યા છે બનાવેલી.
ભજીયા હાલે એમ છે, પણ પાણા લા ભાઈ, બસ્તીમાં આગળ તું એમાં નાખતો જા ને એટલે આગળ અહીં ઠલવતા જાય.
આ ઘરની ચટણી, આ છે આમાં દહીં, હલો સાહેબ દહીં, અને આ નીરવ. તો જો ફાઇનલી અમારી જમાવટ ચાલુ થઈ ગઈ છે.
સેજ નાખો દહીંમાં.
શરૂઆત છે હજી તો.
ભજીયા, મરચાની રીંગ, તળેલા મરચા, ડુંગળી, દહીં, છાશ, 2-5 પ્રકારની ચટણી
એક બાજુ નાખજો.
લે.
અને ફૂલ જમાવટ ચાલુ થઈ ગઈ છે. અમારે ગુજરાતી ભજીયાના શોખીન છે હો. જો મજા આવે છે, પણ એની રીતે ફૂલ શોખીન ભજીયાના.
હે ઈ જ ને, બિલાડું આ પડે ને દૂધ આપણી પાસે મગાવે. 10નું દૂધ લેતા આવજો ને કે એની બિલાડીને આપણે દૂધ પાવે.
હું થયું સાહેબ? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું થયું?
બિલાડી એને પાળવીને દૂધ આપણે લઈ જવાનું.
કોને પાડી હતી? નીરવ?
નીરવભાઈ 10નું દૂધ લેતા આવજો કે. તો બિલાડી જ ન પડાય, દૂધ કોકની પાસે મગાવવું હોય.
તો મિત્રો, આ હતો અમારો આજનો ભજીયાનો પ્રોગ્રામ. હવે કંઈક નવી પ્રોગ્રામ થાય તો પાછો અમે વિડીયો બનાવશું. અમારા મહેશભાઈ છેલ્લા આવ્યા છે, સૌથી છેલ્લા આવ્યા છે મહેશભાઈ સોંડીગળા. હા, એ થમ્સઅપ લઈને આવ્યા હતા અને થોડુંક મોડું થઈ ગયું ને, બહાર ગામ હતા, વિઝિટમાં ગયા હતા ક્યાંક, એમાં એને મોડું થઈ ગયું. તો હવે આપણે મળશું ફરી નવા વિડીયોમાં. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને 1000 ફોલોવર કરાવજો પૂરા હવે.